આ વખતે ગુજરાતમાં ઇન્ડિયા એલાયન્સની ચૂંટણી લડાઈ રહી છે. એક તરફ ભારતીય જનતા પાર્ટી છે તો બીજી તરફ aam aadmi party અને કોંગ્રેસનું ઇન્ડિયા ગઠબંધન થયું છે, જેને લઈને આગામી રણનીતિ કેવી રીતે બનાવી, ભારતીય જનતા પાર્ટીને કેવી રીતે ગુજરાતમાં માત આપવી તેના માટે આમ આદમી પાર્ટીના નેતાઓ આજે રાજીવ ગાંધી ભવન કોંગ્રેસ પ્રદેશ કાર્યાલય ખાતે પહોંચ્યા હતા. નેતાઓ વચ્ચે મિટિંગનો દોર ચાલ્યો હતો અને આ મિટિંગમાં શું વાતચીત થઈ ને શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan gadhavi, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં 2022માં વિધાનસભાની ચૂંટણી યોજાઈ હતી અને આ ચૂંટણી દરમિયાન ત્રિપાંખીયો જંગ ખેલાયો હતો, જેમાં સૌથી વધારે નુકસાન કોંગ્રેસને થયું હતું. કોંગ્રેસની જે એક સમય 77 બેઠકો હતી તેમાંથી માત્ર 17 બેઠકો ગુજરાતમાં વિધાનસભામાં આવી હતી. તેની પાછળ આમ આદમી પાર્ટીને જવાબદાર માનવામાં આવતું હતું, કેમ કે આમ આદમી પાર્ટીએ જેવી રીતે મતોનું વિભાજન કર્યું છે તેના કારણે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓને હારનો સામનો કરવો પડ્યો હતો. આને લઈને 2024ની લોકસભાની ચૂંટણીમાં કેવી રીતે ભારતીય જનતા પાર્ટીને માત આપી શકાય અને મતોનું વિભાજન ના થાય તે માટે aam aadmi party અને કોંગ્રેસ હવે એક મંચ પરથી એટલે કે ઇન્ડિયા એલાયન્સ અંતર્ગત ગુજરાતમાં ચૂંટણી લડતી દેખાઈ રહી છે. તેમજ જે રીતે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા પહોંચ્યા દરમિયાન આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan gadhavi અને national joint general secretary Gopal Italiya પણ ઉપસ્થિત રહ્યા હતા. આ યાત્રાનું સ્વાગત કર્યું હતું. ત્યારબાદ આજે પ્રથમ વખત રાજીવ ગાંધી ભવન જે ગુજરાત કોંગ્રેસ કાર્યાલય છે ત્યાં આમ આદમી પાર્ટીના નેતાઓ છે તે shaktisinh gohil જે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ છે તેમની સાથે મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા અને આગામી રણનીતિ તૈયાર કરવામાં આવી રહી છે. જેવી રીતે વાત કરીએ તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાં એક બાદ એક જે કાર્યકર્તાઓમાં પણ ભંગાણ પડી રહ્યા છે તેના કારણે આગામી સમયમાં કેવી રીતે આ ભંગાણને રોકી શકાય અને મજબૂતીથી ભારતીય જનતા પાર્ટીને હરાવી શકાય તે માટેની આ રણનીતિ બનાવવામાં આવી હતી. આ રણનીતિમાં જે બેઠક મળી છે તે બેઠકમાં આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan gadhavi તેમજ national joint general secretary Gopal Italiya, Aam Aadmi પાર્ટીના મહામંત્રી સાગર રબારી તેમજ મહામંત્રી મનોજ સોરાઠિયા સહિતના નેતાઓ પહોંચ્યા હતા. ત્યારે બીજી તરફ કોંગ્રેસ તરફથી કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ shaktisinh gohil, કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશી, દિગ્ગજ કોંગ્રેસના નેતા સિદ્ધાર્થ પટેલ સહિતના જે નેતાઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા. બંને નેતાઓ વચ્ચે લાંબી ચર્ચાઓ ચાલી છે અને આગામી સમયમાં વ્યૂહરચના ઘડવામાં આવી રહી છે કે લોકસભાની ચૂંટણીમાં જ્યાં કોંગ્રેસના ઉમેદવારોને ઊભા રાખવામાં આવ્યા છે ત્યાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ કેવી રીતે મજબૂતીથી તેમના સાથે ઊભા રહે તેના માટે સૂચનો કરવામાં આવ્યા છે અને જ્યાં આમ આદમી પાર્ટીના ઉમેદવારોને ઊભા રાખવામાં આવ્યા હોય ત્યાં કોંગ્રેસના કાર્યકર્તાઓ મજબૂતીથી સમર્થન પૂરું પાડે તે માટેની પણ ચર્ચાઓ કરવામાં આવી હતી. આને લઈને આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ Isudan gadhavi શું કહી રહ્યા છે તે સાંભળી લો.
સીટ શેરિંગ થઈ. સીટ શેરિંગ બાદ જે માનનીય રાહુલ ગાંધીજીની જે ન્યાયયાત્રા હતી એમાં માનનીય શક્તિસિંહજીએ અને અમે જોઈન્ટ ઉપસ્થિત રહેવાના થયા અને ત્યારબાદ અમને સમય નહોતો મળ્યો, કારણ કે સ્વાભાવિક છે કે ચૂંટણીઓના કામોમાં વિવિધ રીતે દૂર દૂર હોવાના કારણે, પરંતુ આજે અમે પહેલી મિટિંગ માનનીય શક્તિસિંહજીને ઓફિશિયલી આજે કરવા જઈ રહ્યા છીએ, જેમાં ઇન્ડિયા ગઠબંધનની જે 26એ 26 સીટ છે એમાં મજબૂતાઈથી તમામ પક્ષના આમ આદમીના અને કોંગ્રેસના કાર્યકર્તાઓ મજબૂતાઈથી કામ કરે, એમને પણ ગ્રાઉન્ડ સુધી મેસેજ પહોંચી જાય અને એ રીતે સુચારુ વ્યવસ્થિત થાય એના માટે આજે અમે ચર્ચા કરવાના છીએ.
ઈસુભાઈ, પેટા ચૂંટણીને લઈને પણ આપની કોઈ માંગ ખરી?
વિધાનસભાની બેઠકો માટે
પેટા ચૂંટણીમાં કોઈ બેઠકોને લઈને આમ આદમી પાર્ટીની શું ડિમાન્ડ હશે?
અમે હજી ચર્ચા કરીશું. સ્વાભાવિક છે કે ઇન્ડિયા ગઠબંધન પેટા ચૂંટણીમાં પણ લાગુ થવાનું છે, અમે ચર્ચા કરવાના છીએ અને એની પણ ડિસ્કશન કરીશું.
કેટલી બેઠકો પર આપ અપેક્ષા રાખો છો?
નહીં, એ તો ઇન્ટરનલ મિટિંગ છે. એ મિટિંગ થયા બાદ, કારણ કે સ્વાભાવિક છે કે જ્યારે ચર્ચા થતી હોય ત્યારે એ અહીંયા આસ્થાને નથી, ઇન્ડિયા ગઠબંધનનો ધર્મ છે કે એને લઈને મારે અહીંયા અમે જે કહીશું એ જોઈન્ટ કરીશું, જોઈન્ટ પીસી કરી.
લોકસભાની બે બેઠકો તમારી પાસે છે, 24 બેઠકો એમની પાસે છે. કયા પ્રકારની રણનીતિ રહેશે aam aadmi party ના કાર્યકરોની? કારણ કે આજે જ કેટલાક કાર્યકરો તમારે સસ્પેન્ડ કરવા પડ્યા.
ને બિલકુલ, જો કાર્યકર્તાઓ છે હંમેશા પાર્ટી ડિસિપ્લિનથી ચાલતી હોય છે અને ચૂંટણી આવે એટલે સ્વાભાવિક છે કે બધાને લડવાની ઈચ્છા પણ હોય છે, પરંતુ એક શીર્ષ નેતૃત્વના આદેશના પગલે, ઇન્ડિયા ગઠબંધનના આદેશના પગલે અમને જે પણ મળી 2 સીટ મળી છે, એમાં 2 સીટ અને 24 24 ઉપર અમારા એક એક કાર્યકર્તા છે મજબૂતાઈથી કોંગ્રેસની સાથે પણ રહેશે. એ જ રીતે 2 સીટો અમને મળી છે એમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ પણ સાથે રહેશે. અમારો ઉદ્દેશ્ય છે લોકશાહી બચાવવી, કારણ કે સ્વાભાવિક છે કે અત્યારે લોકતંત્રની હત્યા જ્યારે ખુલ્લેઆમ થઈ રહી હોય, ચંદીગઢમાં પણ આપણે જોયું હશે કે માત્ર 36 વોટમાં પણ જો આ ધાંધલી કરતા હોય, સુપ્રીમ કોર્ટ સુધી જો મેયર ડિક્લેર કરતું હોય, તો આ ભાજપ 90 કરોડમાં શું કરશે મતદારોમાં? અને એટલા માટે અમારે દેશ બચાવવા માટે એક થવું પડ્યું છે અને અમે મજબૂતાઈથી 26 26 સીટ ઉપર લડીશું.
વિસાવદરની બેઠકની જાહેરાત નથી થઈ, જ્યાં aam aadmi party જીતી હતી, ત્યારબાદ આપનો જે વ્યક્તિ છે પક્ષ બદલે છે, હવે એ બેઠક ઉપર ચૂંટણી જાહેર નથી કરવામાં આવી વિસાવદર.
બિલકુલ, મને પણ આશ્ચર્ય છે. હું પણ પીસી જોતો હતો અને સ્વાભાવિક છે કે આખા દેશની જે પેટા ચૂંટણીઓ હતી વિધાનસભાની એમની જાહેરાત થઈ. વિસાવદર ગુજરાતમાં પહેલી સીટ હતી જે રાજીનામું આપ્યું અને અમે તૈયારી પણ ખૂબ મજબૂતાઈથી કરતા હતા, પરંતુ ખબર નહીં એ તો સરકચૂક હશે કે શું છે, પણ અમે ચૂંટણી પંચમાં રજૂઆત કરવાના છે. Thank you.
Okay.
Isudan Gadhavi દ્વારા જે વાત કરવામાં આવી છે કે આજે જે આંતરિક મિટિંગ કરવામાં આવી છે, જે મિટિંગમાં ઇન્ટરનલ ચર્ચાઓ થશે અને જે આગામી લોકસભાની ચૂંટણીની રૂપરેખા નક્કી કરવામાં આવશે અને પ્રચાર કેવી રીતે કરવું છે તે અંગે પણ મહત્વની ચર્ચા વિચારણા કર્યા બાદ નિર્ણય લેવામાં આવશે. અને તેને જ ભાગરૂપે હવે આગામી સમયમાં જોવું રહ્યું કે ઇન્ડિયા એલાયન્સથી આ વખતે 26 લોકસભા સીટોમાંથી કેટલી લોકસભા સીટો જીતવામાં સફળ નીવડે છે અને અત્યારે માત્ર કોંગ્રેસે 6 જ ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, ત્યારે આગામી સમયમાં કેવી રીતે કોંગ્રેસ પોતાના ઉમેદવારો ઉતારે છે તે તમામ બાબતો ઉપર અત્યારે સવાલ છે ને તેના જવાબો છે તે ભવિષ્યમાં મળવાના છે. આવા જ અવનવા જે રાજકીય અપડેટો સાથે જોડેલા સમાચાર આપતા સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો. નમસ્કાર.